પોરબંદરના દ્વારકા નેશનલ હાઈવે પર આવેલ કુછડી ગામે હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે ખેતરોમાં પાણી ભરાયા છે, જેને લીધે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદર દ્વારકા જતા નેશનલ હાઈવે પર પોરબંદરથી દસ કિલોમીટર દૂર આવેલ કુછડી ગામના હાઈવે ટચના મોટા ભાગના ખેતરોમાં પાણી ભરાય છે અને ખેતરો તળાવમાં ફેરવાયા છે, જેને લીધે સ્થાનિક ખેડૂતોમાં ભારે રોષ જોવા મળે છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે સામેના ભાગે રીણાવાડાનો રોડ જ્યાંથી નીકળે છે એ પાટિયાની પૂર્વે બાજુ હાઈવે નીચેથી સત્યાસી મીટરના અંતરે એક પુલ મૂકવા અંગે આઠ આઠ વર્ષથી ખેડૂતો રજૂઆત કરતા આવ્યા છે, તેમ છતાં પુલ ન બનતા હાલ ઉપરવાસના પાણી તળાવમાં ભરીને દરિયામાં જવાને બદલે ખેતરોમાં ફેલાઈ જવાથી ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે અને ગામમાં પણ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. માત્ર એક પુલ ન બનવાને કારણે સતત આઠ વર્ષથી અતિવૃષ્ટિમાં સમગ્ર ગામ કમરડૂબ પાણીમાં ગરકાવ થાય છે, તેમજ ખેતરોમાં પણ વ્યાપક ધોવાણ થાય છે. વરસાદ તો આ અગાઉના વર્ષોમાં પણ ખૂબ થયા હતા, પરંતુ ત્યારે હાઈવે ન હોવાથી પાણી ભરાતા ન હતા, જેથી ખેતીનો પાક ભાગ્યે જ નષ્ટ પામતો હતો. તંત્રની વહીવટી ક્ષમતાને અભાવને કારણે ખેડૂતોને ભોગવવું પડે છે. હાઈવે જે ગામડાઓમાંથી પસાર થયા છે એ ગામડાઓમાં વરસાદના પાણી નિકાલના જે માર્ગો હતા એ બૂરી દેવાના કારણોથી ખેડૂતોની આવી હાલત થાય છે. આથી આગામી સમયમાં હાઈવે ઓથોરિટી હાઈવે ઉપર પુલ બનાવીને વરસાદના પાણીના નિકાલનો માર્ગ બનાવી નહીં આપે તો આંદોલનની ચીમકી પણ સ્થાનિકોએ આપી છે. નિપુલ પોપટ, Porbandar Times.